પેલા તમારું આખું નામ જણાવો.
ધનજીભાઈ ભીખાભાઈ ગોંડલિયા, ગામ મોણિયા, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.
ગામ? બરાબર. હવે આપણે આ તુવેર જે તમે પકડીને ઊભા એ કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે?
ફૂલે પુષ્પા વાવી છે.
બરાબર. અત્યારે કેટલા દિવસની છે?
130 દિવસની થઈ છે.
બરાબર. હવે જાળી કેટલાની છે?
જારે 60ની જારી વાવી છે ભાઈ મેં.
બરાબર. હવે સોયાબીન હતા.
વચમાં સોયાબીન હતા.
બરાબર. બીજી તુવેર અને આ તુવેરમાં અત્યારે તમને શું ફેર દેખાય છે?
હું તો 7 વર્ષે તુવેર વાવું છું.
હા.
પેલા વૈશાલી વાવતો, પછી એટલે હાવજ વાવી છે, પછી આ વાવી ફૂલે પુષ્પા. પણ આ મને બહુ સુપર લાગી એમ.
હા.
આમાં ફાલ બહુ ઘાટો છે, શીંગું મોટી છે, 4 દાણા ને 5 દાણા શીંગું છે.
બરાબર. હમ.
ઓમાં 3 દાણા ને 2 દાણા આવતા.
બરાબર.
આમાં એ બહુ રિઝલ્ટ સારું છે.
ફાલ ઘાટો છે.
ફાલ ઘાટો છે આમાં બહુ.
હુકો બહુ આવતો,
બરાબર.
હા, હુકો મારે બહુ
આમાં હુકો નથી.
હમ
હુકો ઓછો છે આમાં.
હુકો.
હમ.
હા, કો હુકો છે.
હા.
નકર આમાં વૈશાલીમાં હુકો બહુ આવતો અમારે.
બરાબર. હવે માનો કે તમારે આ કેટલા વીઘાનું વાવેતર છે?
મારે 18 વીઘાનું વાવેતર તુવેરનું છે.
બરાબર. ફાલમાં ને બધે કઈ રીતના?
હાલમાં બહુ ઓળ મને એમ લાગ્યું કે તુવેર થાય એમ વધારે.
હા હા.
બરોબર કરતાં મારે બરોબર ખાંડી ઉતરે, પણ ઓણ એમ છે કે 25-30 મણ જેવું થઈ જવું જેવું
હમ. હા હા, બરાબર.
એટલો અંદાજ એ રીતનું.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.